કરશનભાઈને આ JCB મશીન વેચવાનું છે. વન ઓનર છે, ન્યૂ મોડેલ છે અને સાવ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને JCB મશીનની ટોટલ માહિતી આપી દઈશ અને તાત્કાલિક વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે, તો તમે તાત્કાલિક ખરીદી કરી શકશો. બાકી હું તમને કરશનભાઈના આ મશીનની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. કરશનભાઈને આ મશીન વેચવાનું છે, વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ JCB મશીન. મોડલ છે બે હજાર સત્તરનું, સાવ ઓછું ચલાવેલું, ક્લીન આખું શોરૂમ કંપની કન્ડિશનમાં આ મશીન જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ મશીન રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં મશીનના માલિકનો કોન્ટેક કરી લેજો, કરશનભાઈનો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ તો કરશનભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી, સ્લેપ સ્ટાર્ટ આખું મશીન, વાયરિંગ, લાઇટ, સીટ, છત્રી કંપનીના છે અને ચારે ચાર ટાયર નવા જોવા મળશે. આખું JCB ઓરિજિનલ કન્ડિશનમાં કંપની ફિટિંગ જોવા મળશે, બધું કંપનીનું જ છે, કોઈ વસ્તુ અલગથી ફિટ કે કોઈ છેડછાડ કરેલી નથી. મશીનની કિંમતની વાત કરું તો આ મશીનની કિંમત ઓગણીસ લાખ અને વીસ હજાર જોવા મળશે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ મશીન તમને જામનગર જિલ્લાની અંદર જોવા મળશે, નળેડી. મશીન તમારે લેવાનું હોય તો કરશનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કરશનભાઈ નામ અઠ્યાસી ચાર અઠ્ઠાણું વાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.